Vaghodiya તાલુકાના આંબલી ગામની ઘટના. અંબાલી ગામે ઘાસચારો મકાન પર ચડાવતી વખતે પતરાની સાફ સફાઈ કરતી વખતે દાદી તેમજ પૌત્રને કરંટ લાગવાની ઘટના બની. કરંટ લાગવાની ઘટનામાં પૌત્રનું મોત, દાદી ગંભીર હાલતમાં હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા. અંબાલી ગામે કરંટ લાગવાની ઘટના બની હતી. કરંટ લાગવાની ઘટનામાં 17 વર્ષીય વનરાજ પ્રવીણસિંહ પરમારનું મોત, દાદી તારાબેન ચંદુસિંહ ગંભીર હાલતમાં સારવાર અર્થે, હાલ તેઓની હાલત પણ નાજુક. Reporter Pradeep Bariya, cameraman Nitin Shah, Diu Mirror News, Waghodia.
8:30ના સમયે ઘર જે વાવાઝોડામાં જે ઘરકામના જે પતરા બતરા જે ઉડી ગયા હતા, એ પતરા બતરા બધું જે કંઈ સાફ સફાઈ કરવા ઉપર ચડેલા હતા, છાપરું એ કરવા હતા, તેમાં વનરાજ પ્રવીણ પરમાર અને તારાબેન ચંદ્રસિંહ પરમાર જે ઉપરના જે બીજા માણસે તે કામ કરતા હતા, તેમાં પતરાના અડવાથી કરંટ લાગેલ હતો, જેમાં વનરાજ પ્રવીણ પરમારનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અને જે તારાબેન ચંદ્રસિંહ, જે એના વનરાજના જે બા છે તારાબેન ચંદ્રસિંહ પરમાર, તેઓની હાલત નાજુક છે, સિરિયસ છે, એમને પારુલ હોસ્પિટલમાં એડમિટ કર્યા છે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.